સાંજની સલામ, good evening, praise the Lord. પ્રભુ તમને આશીર્વાદ આપો. Hallelujah, praise the Lord. ફરીવાર જીવતા ઈશ્વરની પ્રેઝન્સમાં આપણે આવ્યા છે. હાલેલુયા. અને સાંજે ફરીવાર જાણે આપણે પ્રભુને મળવાને માટે, આપણે પ્રભુને મળવાને માટે ફરીની એક વાર આપણને આ સુંદર તક પ્રાપ્ત થઈ છે. હાલેલુયા. ફરીની એકવાર તેમને મળવાને માટે આપણે તૈયાર પણ થઈએ. વાલા મિત્રો, આખો દિવસ તેમણે આપણું જતન કર્યું છે, બલકે હું કહેવા માંગીશ કે આપણને નિભાવી રાખ્યા છે. પ્રભુ તો કહે છે કે જુઓ, જગતના અંત સુધી હું તમારી સાથે છું. વિશ્વાસીઓની સાથે, વિશ્વાસ કરનારાની સાથે, શિક્ષકો જેઓ પ્રભુનું વચન શીખવાડે છે તેમની સાથે, પ્રભુની સેવા કરનારા લોકોની સાથે, પ્રભુના લોહીમાં ખરીદેલા લોકોની સાથે તેઓ છે. અને એથી વિશેષ તેમના વચન પ્રમાણે જ્યાં મારા નામે બે અથવા ત્રણ ભેગા થયેલા છે તેઓની વચમાં હું છું. હાલેલુયા. વચમાં હોઈશ. Hallelujah, praise the Lord. આનંદ કરીએ, પ્રભુની સ્તુતિ કરીએ અને પ્રભુની આરાધના કરીએ. હાલેલુયા. હું જ્યારે સવારમાં ઉઠું છું ત્યારે આ પ્રમાણે મારા હાથ ઊંચા કરીને અથવા આકાશ તરફ જોઈને અથવા મારું કામ કરતા કરતા પણ હું આ શબ્દો દોહરાવું છું. પ્રભુનો આભાર માનું છું સમયને માટે, તકને માટે, જે તે વસ્તુઓ ખરીદી શક્યા છે તેના માટે, જે કંઈ ઘરમાં ભંડારો છે તેના માટે, જે કંઈ ઉપકરણો છે તેના માટે પ્રભુનો આભાર, જે વ્યવસ્થાઓ છે તેના માટે પ્રભુનો આભાર માનું છું. સાથે એક એક લોકો જેઓ પ્રભુ ઈસુના લોહીમાં ખરીદેલા છે, મારા કુટુંબ પરિવારના અને મારા નજદીકના જે મારા ઓળખીતાઓ બધાને માટે સવારમાં પહેલી પ્રાર્થના સાંભળનાર માટે, બીજાને મોકલનાર માટે કે પ્રભુ તેમને તમે આજે આશીર્વાદિત કરજો, બમણા આશીર્વાદથી ભરી દેજો. મારી સાથે સારું રાખે છે તો પણ અને નથી રાખતા તો પણ, પણ જો એ તમારું કામ કરે છે, તમારા સેવક છે, તમારી સેવિકા છે, તમારા લોહીમાં ખરીદાયેલા છે. Hallelujah, praise the Lord.
પછી મારા શબ્દો આવે, પ્રભુ અમને બધાને, for each and every one, તમે નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા બનાવજો. ઘણા વર્ષોથી આ પ્રાર્થનાના શબ્દો મને પ્રભુએ જાણે આપ્યા છે. અત્યારે ઘણા બધા બોલે છે. પ્રભુની સ્તુતિ થાવ. પવિત્ર આત્મા પિતા બધાને એક સરખા ખુલાસા, વચનને, શબ્દોને, પ્રોમિસીસ યાદ દેવડાવે છે. દરેકને પ્રભુ નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા કરો. હાલેલુયા. કદાચ બે હજાર સોળ સત્તરથી આ પ્રાર્થનાઓ હશે. પ્રભુ અમને શીર બનાવજો, પૂંછ નહીં. એવી એક એક સાંભળનાર માટે, વિશ્વાસ કરનાર માટે પ્રાર્થના છે. પ્રભુ એક એક વિશ્વાસીઓ માટે, સાંભળનાર માટે, બીજાને મોકલનાર માટે, મારી ટીમ માટે, મારા કુટુંબ માટે અમને ઉછીનું આપનાર બનાવજો, ઉછીનું લેનાર નહીં. ચોક્કસ ક્યારેક આપણે એવું નથી જોતા, એનો મતલબ એવો નથી કે પ્રભુએ આપણને છોડી દીધા છે, ઉછીનું લેવું પડતું હોય, માંગવું પડે, એનો મતલબ એવો નથી. ઘણી વાર એવા પ્રસંગોમાં પણ પ્રભુ જોવા માંગતા હોય કે દુઃખ અને તકલીફમાં મારો સેવક, મારી સેવિકા, મારો બાળકો મારી સાથે જોડાયેલા છે કે નહીં. અને બીજી બાબત એવી પણ હોઈ શકે કદાચ ઈશ્વરના માર્ગથી આપણે અલગ ગયા હોય. એ ઈશ્વરના ધોરણ પ્રમાણેની વાતો છે, પણ પ્રભુ એક એકને ઉછીનું આપનાર બનાવે, ઉછીનું લેનાર નહીં. અને પ્રભુ દરેકના ઘરોમાં તેમના આશીર્વાદના કુંડો ઉભરાઈ જાય, છલકાઈ જાય, આશીર્વાદનો પ્યાલો ઉભરાઈ જાય. Hallelujah, praise the lord. પછી આગળ જ્યારે હું મારા સવારના સમયે રસોડામાં ગેસ ચાલુ કરું એ પહેલા અથવા એ સાથે કે પ્રભુ નહેમિયાની જેમ અમારી પ્રાર્થના સાંભળજો, હિઝકિયા રાજાની જેમ અમારી પ્રાર્થના સાંભળજો. હાલેલુયા. પ્રભુ અમને જમણી તરફ રાખજો. હાલેલુયા. ઘેટાના રૂપમાં ઘેટાને જમણે રાખે છે નહીં? અને પછી જેમ મરતા ચોર પર દયા કરી પ્રભુ, જેમ મરતા ચોર પર દયા કરી પ્રભુ, એવી દયા અમારા પર કરજો. પ્રભુ એને કહે છે, આજ તું મારી સાથે પારાદેશમાં આવીશ. હાલેલુયા. પ્રભુની કૃપા કરુણા આપણા પર બનેલી રહે. હાલેલુયા. અને ત્યાર પછી છેલ્લે પ્રભુ આજે જે કંઈ વાવ્યું છે ફેસબુક દ્વારા, વોટ્સઅપ દ્વારા, યુટ્યુબ દ્વારા, અન્ય માધ્યમોથી, મારા દ્વારા, મારા દ્વારા પ્રભુએ વીસ ગણા, ચાલીસ ગણા, સાઠ ગણા, એસી ગણા અને સો ગણા ફળ આપે. Hallelujah, praise the lord. આગળ પ્રભુ જેમ સ્વર્ગમાં તમારી ઈચ્છા પૂરી થાય છે એમ પ્રભુ આ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ. તમારું રાજ્ય જલ્દીથી આવો. ઈશ્વરના રાજ્ય માટે પણ પ્રાર્થના કરીએ અને હું એવરી ડે આ બાબતો પ્રભુની પાસે માંગુ છું. Hallelujah, praise the lord. જાણે બધું જ આવી ગયું. હાલેલુયા. આ એક એવો સમય છે જે આત્મિક છે વધારે આત્મિક બને, ન્યાયી વધારે ન્યાયી બને, પવિત્ર વધારે પવિત્ર બને. હવે આપણે નાના બાળકો જેવું નથી રહેવાનું. હવે આપણે પરિપૂર્ણ થવાનું છે. હવે આપણે શીખવનાર થઈ જવા જોઈએ. વાંચીએ છીએ પત્રોમાં આપણે. હવે આપણે પરિપક્વ થવાનું છે, સહન કરવાનું છે, પોતે તો ઊભા થવાનું છે, કુટુંબને પણ ઊભા રાખવાનું છે અને બીજાઓને પણ ઊભા કરવાના છે. Hallelujah, praise the lord. ખરેખર વાલા મિત્રો, ઘણીવાર સત્ય બોલવામાં તકલીફ થાય છે. હું હંમેશા લોકો જાતે ઊભા થાય એના માટે પ્રયત્ન કરું છું, ફૂલ સ્પીડિંગ નહીં. એક વખત એક વ્યક્તિને કહ્યું, મેં તમારા બાળકોને વચન વાંચતા શીખવાડો, પ્રશ્ન થશે પણ પવિત્ર આત્મા પિતા તેમને શીખવાડશે. એમને ખરાબ લાગી ગયું. પ્રભુ ના કે છે માણસો પર ભરોસો કરવાનો. ચોક્કસ બધા શિક્ષકો પાસે ઘણી બધી વખત અલગ અલગ સંદર્શન હોય છે અને અલગ અલગ ખુલાસા હોય છે, પણ જ્યારે પવિત્ર આત્મા પિતા ખુલાસો આપે છે આપણી પ્રાર્થના દ્વારા, વચન વાંચવા દ્વારા, અદ્ભુત હોય છે મારા મિત્રો. Hallelujah, praise the lord. ખરેખર વાલા મિત્રો, હવે આપણે જગતનો જે સ્વભાવ છે ખરાબ લગાડવાનો, ખોટું લગાડવાનું, જીવનને દૂર નહીં કરીએ ને, તો જેમ પ્રભુનું વચન એવું કહે છે કે જો તમે નાના બાળકોના જેવા નહીં થાવ તો ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ નહીં કરી શકો. તો આપણે માટે પણ ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરવો મુશ્કેલ બનશે જો હજી પણ જગતના સામાજિક પ્રાણી બનીને રહ્યા તો.
કડવી વાત છે વાલા મિત્રો, પણ પ્રભુ આપણને બધાને આ સમજવા માટે શક્તિ આપે. હાલેલુયા. હવે નાની પ્રાર્થના સાથે સાંજના કલાકોમાં આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. હા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારી પુષ્કળ સ્તુતિ કરીએ છીએ. પ્રભુ, તમારી આગળ નમ્યા છે ત્યારે વિનંતી કરીએ છીએ, આખા દિવસ દરમિયાન પ્રભુ તમે અમારી સંભાળ લીધી તેના માટે આભાર માનતા, સ્તુતિ કરતા તમને વિનંતી કરીએ છીએ, જે કંઈ ભૂલો થઈ છે, જે કંઈ પાપ થયા છે પ્રભુ, કોઈક રીતે અમે તમને દુઃખ પહોંચાડ્યું છે, અમને માફ કરજો પ્રભુ. કોઈક એવી બાબત તમને ગમી નથી પ્રભુ, કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, કૃપાના સમયમાં અમને માફ કરો, કૃપાના સમયમાં અમને માફ કરો. દયા કરીને પ્રભુ અમને માફ કરો અને અમારા જે આશીર્વાદો હજી જેની અમને અગત્યતા છે, જરૂર છે, એ અમને પૂરા પાડો. જે પ્રાર્થનાઓના જવાબની અમે રાહ જોઈને બેઠા છે પ્રભુ, એ જવાબો હવે અમે પ્રાપ્ત કરી શકીએ, મેળવી શકીએ પ્રભુ, એવું તમે થવા દો. જેઓ વિશ્વાસ રાખીને પ્રભુ તમારી આગળ નમ્યા છે, તેમના વિશ્વાસ પ્રમાણે પ્રભુ આજે તેઓ હમણાં જ પ્રાપ્ત કરે. પ્રભુ તમે જાણો છો એ દુખી હૃદય, આંખોમાંથી વહેતા આંસુ સાથે જે ભાઈ બહેન, વૃદ્ધ, વડીલ, જુવાન દીકરા દીકરીઓ તમારી આગળ નમેલા છે, એમને શું જોઈએ છે પ્રભુ એ તમે જાણો છો. તમે સર્વવ્યાપી ઈશ્વર છો, બધે જ છો અને તમારાથી કંઈ પણ છુપાયેલું નથી. ત્યારે પ્રાર્થના કરીએ છીએ દરેકની માંગણી પ્રમાણે પ્રભુ તમે અત્યારે થવા દો.
દરેકની હૃદયની ઈચ્છા પૂરી કરો પ્રભુ. અને પ્રભુ, આજે એક એક ઘૂંટણ જે તમારી આગળ નમેલા છે, એક એક આંખમાંથી જ્યાં આંસુ સરી રહ્યા છે અને જેમણે જેમણે વિશ્વાસ કર્યો છે, જેઓ પ્રાર્થનામાં તમને આગળ નમેલા છે, બધા જ અત્યારે તમારો મહિમા જુએ એવું તમે થવા દો. હા પ્રભુ, તમારો મહિમા જુએ એવું તમે થવા દો. ખાસ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓ દુઃખી મનના લોકો છે, માંદા છે, હોસ્પિટલમાં છે, તેમનું દુઃખ દૂર કરો, સાજાપણું આપો. નોકરી ચાલી ગઈ છે, બીજી જોબ આપો. બિઝનેસ ડાઉન થઈ ગયા છે, બિઝનેસ ફરીથી ધબકતો કરો. નાણાંના સ્ત્રોત ખુલ્લા થાય, બંધ થયેલા દરવાજા ખુલ્લા થાય, આશીર્વાદના દરવાજા ખુલ્લા થાય, ખરાબ કામોમાંથી પાછા ફરે, પસ્તાવો કરે, લોન મળે, નાણાંનો આશીર્વાદ મળે પ્રભુ, મકાન ખરીદી શકે, વેચી શકે, લગ્નનો આશીર્વાદ મળે, બાળકધનનો આશીર્વાદ મળે, વિદેશ જવાના માર્ગો તેમના ખુલ્લા થાય, આશીર્વાદિત થાય. અને અમારી જેમ બધા જ વિશ્વાસથી પ્રાર્થના કરે એના માટે પ્રભુ દરેકને તમારી ઓળખાણ મળે અમારી સેવાઓના માધ્યમથી કે પ્રભુ અન્ય લોકોની સેવાના માધ્યમથી, તમે જેમને પસંદ કરે તેઓના દ્વારા પ્રભુ આજે ઘણા બધા આત્માઓ જીતાય અને શૈતાનના હાથમાંથી તેમને બચાવી લેવામાં આવે પ્રભુ, એવું તમે થવા દો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મનબુદ્ધિના લોકો, માનસિક રોગોની, વિકલાંગોની સાથે રહો પ્રભુ. જેમના પર કોર્ટ કેસ છે, એફઆઈઆર છે, ખોટા તુમ્મતો છે, લડાઈ ઝઘડા છે પ્રભુ, પતિ પત્નીના લડાઈ ઝઘડા છે, બધું જ પ્રભુ તમે દૂર કરજો પ્રભુ પિતા. અમારી મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરો પ્રભુ. અમારી ત્રણ બાબતો જે એમ તમે યોબેસની પ્રાર્થના સાંભળી એમ પ્રભુ એ બાબતો અમે ટૂંક સમયમાં જોવાના છે, એના માટે આભાર માન છે. તમારી આગળ રજૂ કરી છે અને તમે એના બધા દરવાજા ખુલ્લા કરે છે. બસ તમે આપો છો ત્યાં સુધી અમારે રાહ જોવાની છે. તેના માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. અમારા બધાની આજના દિવસની જરૂરિયાત પૂરી કરજો, આગળના સમયની જરૂરિયાત પૂરી કરજો પ્રભુ. અને પ્રભુ ભૂલો, પાપ, ગુનાઓ માફ કરજો પ્રભુ. અને પ્રભુ દરેક પોતાના વિશ્વાસ પ્રમાણે પોતાના જીવનમાં, ઘરોમાં, કુટુંબમાં, પરિવારમાં, બાળકોમાં તમારો મહિમા જો એવું થવા દેજો. હમણાં સુધીમાં થયેલી ભૂલો, પાપ, ગુના માફ કરજો. અને ફરીવાર સવારમાં તમારો ભજન ગતિ લેજો. માગતા પ્રભુ ઈસુ માટે સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.